પાતાને આ તો દોઢ મહિનો થઈ ગયો છે, પણ હજી ફોન કે હું કે સમાચાર કઈ નથી. પહેલા પાવળિયાને ફોન કરું. પાવળિયાને ફોન આવ્યો નથી બે દાડા. હલો, ક્યાં છે પાવળિયા? શું કરો છે? ખાવા બેઠા છો એમ ને? કેમ આટાણે? હા હા. અને હું શું કહું છું, હું ઓલા પાતાને દોઢ મહિનો થઈ ગયો છે, હજી ફોન આવ્યો નથી ને કોઈ ભૂત કે સમાચાર કઈ નથી. હા હા, એક કામ કરો ને, તો તમે ખાઈ ખાઈને આવો આપણા ઘરે. હા હા, તો તમે આવો હેડો. હું અહીં બેઠો છું. આ તો વાંચ્યો તો વળી વિચાર આવ્યો, એટલે બાધાને દોઢ મહિનો થઈ ગયો પણ કોઈ ફોન ફોન આવ્યો નહીં. છોકરાને ચમચમ છે કઈ ખબર નથી એટલે. હા હા, તે તમે ખાઈ ખાઈને આવ્યા હો. એ હારું, હું અહીં બેઠો છું આપણા ઘેર. એ હારું, એ હા, મૂકો.
એ હારું હેડો, હું હવે આવું હો. આ પણ મારા બેટે ચેવા ટાઈમ વગરનો ફોન કર્યો ભોપે, લાવવું પડશે. હમાસારે હારા હેડતા હતા ને હવે ચમ થાય? હેડો ને હવે જાતા આવું, ચમ થાય. હા, મારા બેટે ચેવા ટાણાનો ફોન કર્યો છે, અમે મોંઘવાઈ દેતા નથી. મારું બેટું આજ હશે કાઠું હો, જે થાય દેખા જાય. હેડો ને પોપા કન તો જવા દો, આપણે ક્યાં જાવું, આપણે તો પારે છે ચેડે. આ ચેટલે કર્યું ભોપાનું વાને હેડી હેડી થકાડ્યા મન તો.
કૂતરાની તો વાત જ છોડી દો, એક કાળી કૂતરી નથી હારી.
તેમાં તમે ધોકો હારે છે.
આવતારા આવો રામ રામ.
એ મજા તમારે છે.
અલ્યા અમારે તો ઘીના દીવા છે, ઓછા કઈ બે બે પડ્યા જુઓ.
એના દીવા હો. મારા બેટા હમ હાજે હમીને બેઠા.
એટલે છોકરા બેટે પાણી લાવજે, પાવળીઓ આવ્યો છે. કેમ છે કોઈ બીજી શાંતિ?
તમા જેવું ચા છે, તમે તો બુશ મારી મારીને કરી દઉં કર્યું.
અલ્યા અત્યારે તો બુશ મારે જેવું છે આ જમાનામાં તો તમને ખબર, તમને આવું છું જેમ તમે નથી કર્યું કોઈ.
અમે તો કર્યું પણ તમારે હેઠું.
તમારે તો એલઈડી ધાબા ભર્યા બે બે, પછી એનાથી જુએ શું તમારે
અમે તો દાડે કામે જાય.
દાડે તો વાત હાચી, પણ એમ કે આમાં થોડુંક ધ્યાન આલે ને આપણે પાવડિયા ના લાવ કોટલો મુએ મારી લીધો.
લો પાણી. કડવું છે ના પીતા તમે.
અલ્યા સાલ અત્યારે
પણ મંત્રી નહીં ને મામા પાછું હોય.
હમ
હવે હવે ચેક થઈ ગયું.
અલે બેટા, અને હું શું કહું છું, પાવડિયા હારું સામી થોડો
તમને પાઈ હું પીશો
હું તો હાલત થઈ જઈશ.
ના, તમારે પીવું પડશે, કારણ કે મને પાણી કડવું લાગ્યું એટલે વિશ્વાસ જ ઉઠી ગયું મને.
આવી ગયો થોડો થોડો પી લેવાનો ને. અને એક પેલી બાધાનું કેમ થયું? આપણે
તો ફોન બોન આવ્યો નથી હો.
દોઢ મહિનો પૂરો થયો છે, આજની તારીખ છે એટલે
કરજો ને ખાજે પાછા ઘરે નહીં આ બધી કોઈ.
એ વાત સાચી. એવું ફોન સામેથી કરવો કે અહીંયાનો આવે એમ કહું?
આપણે કરો કે આ કોકને લગાડતો તમને આવી ગયું એટલે પછી વાત કાઢશી.
ના ના, અહીંયા ના બાજુ પણ કલાક કાંઠા તો અમે ટાઈમ થઈ ગયો છે. મારી માતા વંઠેલી રહી ને ટાઈમ ટાઈમ ઉપડશે.
ટાઈમ ટાઈમ ઉપર છે, સાચી વાત છે, પણ પેલે પલાળેલી પડી પાછા ધોઈને દાદો.
હા પલાળેલ તો છે વિષ્ણુ કાકો, આમ તો મિલે એમ તો નથી હો. સાપુ તો ના ના, તમે પીવો પાવળિયો તાર પીવો ને તમને બસ લે બેટા, તાર પીવો તો પી લે અને શાંતિ સર ખાઈ પીને હુઈ ગયો.
ના ના, પેલા ભોપાને માને એટલે હાલ ખાઈને આવ્યો તો
તારે ક્યાંય રવડવાના જાતા હો અત્યારે તમને ખબર છે ને.
એ હારું. હા ખબર છે.
અને ફોન ઓછા જોતું પાછા ભણવાનું ધ્યાન આલો. મારે તો ખરી બધું ખૂટ્યું છે.
ફૂટવાની તો વાત જ ના કરતા.
પેલે આધારનું પૂછ મારી તો થઈ જાય.
થઈ જાય હવે. તમે મને અઢીસો રૂપિયા આલ્યા હતા
ચાલો, એટલે મનુજીનો ફોન આવ્યો
તો આ તો કામ થયું હો, કામ થઈ ગયું.
હે.
ઉપાડો ઉપાડો.
હલો, હા બોલો બોલો. આ બસ તમારી વાત ચાલુ હતી ને તમારો ફોન આવ્યો.
તે વિષ્ણુજી આવ્યા હતા તમારા ઘરે? હા હા હા, તો અમે જ વાતો કરતા હતા કે બાધા પૂરી થઈ છે, હજી ફોન બોન આવ્યો નથી. બરાબર. એટલે વિષ્ણુજી આવીને કહી ગયા એમ ને કે ભોપાના પાવળિયાને ફોન કરી દીધું, એટલે ગફુર ભોપા અહીંયા ને. બરાબર. તો પછી હવે તમે અમે લખાવી, તમે લાઈન તૈયાર રાખો, અમે દહેક વાગે આવો. અત્યારે વસ્તી જાગી રહ્યું એટલે અત્યારે કાવતરું વળે નહીં. અને ચાર હજાર રૂપિયા રોકડા. હા તો લખો, હું લખાઈ દઉં. હળો પાવળિયા, શું શું લખાવું?
સારું લખાવજે ભાઈ.
હા હા, જો પહેલી તો દસ રૂપિયા વાળી અગરબત્તી લખ્યું, અને ઘઉં ધાણા બરાબર લખ્યું. હા, અને સુલામાંથી શેર જેવી શેલી અને બે છોકરા જ બીજા લાવવાના છે, વાહમું છે એટલે અહીંયા હારે તો જોઈશે પાછા. અને અહીંયા સારું છે ને શેર જેવી પાપડી લાવજો, નાસ્તા જોઈશે ને નાસ્તા અહીંયા. એ તો મેલવા તો ક્યાં જવાનું, તો હવે અહીંયા આવીને ધાણા ધુવા વાત.
બોલ એમ કે કે જન શેટર પહેર છે, ટાટ વાવેરી છે, જનનું મહાન કરી શેટર તો બે મગાવો.
હા ઉપર. હલો, અને બે કુક સેટર લઈ લીધું એટલે જનને પહેરવા જોઈશે, ઢાઢવા છે જનને જ પાછું. એટલે ભોપા તો ગમે ત્યાં રખડતા જ હોય છે ને. એ હારું. અને પાપડી થેલી ના ભૂલતા, બે છોકરા બીજા લાવવાના છે અમારે, એટલે અહીંયા બજાર નાસ્તો કરવા ચાલે. હા હા, સારું હેડો હો. તો અમે દસ વાગે આવો છો. હવે ફોન ફોન કરતા નહીં, ડાયરેક્ટ આવતા રહેશે કરી. તમે ત્યાં ઘડી મેં કીધું લખાઈ, તમે લાઈન તૈયાર રાખો. હવે તો ગામમાં ગમે એ દુકાને મળી જાય છે. ઇસ્માલભાઈ દુકાને જાજો ને. હા હો, ઇસ્માલભાઈ દુકાને ગમે જે જોવે મળી રહે. એ સારું લે, એ ભલે. પાવળિયા કામ થઈ ગયું.
મેળ થઈ પાતાની પાતાઈ પૂરી થઈ જશે, શેટર આવી જશે.
હા હા. અને તને એક વાત કહું, છોકરાને જની નથી કે કાંઈ નથી.
બોલ. એ તો અમને ઝાપટી તારની ખબર છે, પણ અમે કીધું ને
હમ પણ છોકરો હે ને થોડાક ધતિંગ કરે લાગે.
તતિંગ તો ફૂલ કરેલો, થોડો નહીં ફૂલ
પણ આ તો આ તો આપણે અહીંયાનું કટું કરી અને જતું રહેવું છે.
જતું જ રહેવું છે. મનોજી નંબરે બ્લોકમાં નાખજો પાછા.
પછી એ તો તમને બધું મને આવડે તમ તાર.
હું
હવે ઘડીક વાતું કરો. બસ જાય.
મને તો ટાઢ વાવે રહ્યો.
મજા તો ફૂલ થઈ.
આમ લગન બગન કરવાના છે કે નહીં? વણ
આમ તો કાગડાથી બોલતા ને કાઠું થઈ.
કાટું છે, છણ્યા કેવા છે?
સણ્યા તો વાત જ ના કરીશું.
કેટલા આમ હજાર એક મણ થાય એમ છે કે નહીં?
હજાર નહીં, હજાર પંદરસો મણ થાય એમ છે.
અત્યારે તો આપણે એમ પણ અત્યારે તો આપણે ચાર હજાર લઈ આવે એ વાત ઉપર થોડુંક રમી લે.
કોઈ ખાવા જાય કોઈ ને મને પેટમાં ખદબદ થાય છે.
એટલે આ ખદબદ ને બદબદ હેડ ને પૂરા પાવળીએ મારો ઘરનો ધક્કો છે, બધું ઘરનું છે.
ખુશી છે ને, ખુશી છે, ખુશી.
હેડ તાર થોડાક નાખી ના મોર થવા દે મને પાવળી. પાવળિયા
ચાર ના બી તો વાટ જોઈ જોઈને બેઠા હતા.
સાડા દસ વાગ્યા છે હવે.
હેડો તરવે લેતા આવો, તરવે પાછા.
બરો પેલો તરવેલે લઈ લો ને પેલો એકદમ વેણો થવા દે.
આ તો ફૂલ હાથ નથી.
હે મારી વંઠેલી
આઈ આઈ
એક વેણ ખરાબ બપોરાનું
સાચું સાચું.
અને અડધી વેળાનો વધાવો,
અડધી વેલાનો બતાવો
બે હાલ એટલે પૂરું. જા જા અહીંયા ભૂકા.
કરીને આવતારા વિષ્ણુજીનો.
હા વેણ તો આવ્યું છે બપોરાનું, અડધી વેળાનું વેણ લઈ જતા રહો. હેલો હા
આઈ ગયું. તમે તરવાર લેતા આવો પાછો, ફૂલ હાથ નથી નથી લઈ રહ્યા.
એમ પૂરા નહીં હે. આ આપણે તરવેલ છે જ મારે.
ક્યાંથી લાવો? પૈસા જ નથી.
એટલે આ મારી માતા વંઠેલી હતી ને તારી કાચી,
મારી કાચ
એને ઓફ થયા તો ઘણા વર્ષ થઈ ગયા, અડધા વર્ષ થઈ ગયા.
કેટલા થયા? ઈ તો ચોય આવતી નથી. એના નામે તમે બધાને લૂંટો રાખો.
તુતી ખાયા ભોડે જવા દે ને તારી.
એમાં મારે મેળ જબરો આવ્યો.
પણ હવે વિષ્ણુજીને કહેવું છે કે ચાહે હોય તો અમારું ગોઠવો. હવે મારું મારું ગોઠવે કે તારું ગોઠવે
મારે તો ગોઠવલ જ પડ્યું.
એમ તો પેલો મને પરણવા પરણાવે કે ઘઘરાવે વિષ્ણુજી.
પેલો તને ના ના જોન લઈ જાવી છે એમ તો આપણે.
હવે તો હવે અહીંયા જાય એક જણ પહેલા આપણે આ કરી. હેડો હું તને લઈ ટ્યુબ આ મેં મેલો છું
મેલ તો ભોગો. હું તમારે કાંબળી લઈ દઉં.
કાવડી લઈ લે. આ તો કાઠું છે
કાઠું છે, કાંબળી લેવી છે ને પેલા શેટર મગાવી પહેરવા. અમે જાને દાવા નથી,
શેટર તો વળતા પેટ ને આવશે. You tension છે વળતા હોય.
જાને દાવા કતું જ.
પરેશ બટી હડો જાય જાય હવે પાપડી પાપડી ખાવા હેડ.
ઓ જાવ રો.
હડો
એ ભોપા ઉભો તો રહો.
હા પણ હેડો ઊભા જ છે ને હવે. ઉરાવ
હા બોલો.
ઉરા હેડો જાતા હું હવે વિષ્ણુજી ત્યાં જવાનું છે આજ તો.
હેડો તાર ભોપાજી, હેડો.
હેડો તો પપ્પા
જોઈને જો જો આજ જોઈને જો જો
હે જોઈને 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 તંતા.
હે પપ્પા, પપ્પાજી કઈ ખવડાવ્યું લાયા છો કે નહીં?
હા અને પાપડી બાપડી મગાવી છે.
પાસે કામ અડશે ને ઓય
પાપડી મગાવીને એમાં બે ને શેટન કરી નાખ્યું.
ત્યાં
હે અમારું તો કઈ ના કરીને તમે
કરી નાખ્યું.
ચિંતા ના કરશો તમે તમે અમે અહીંયા તમારે ખાવાનું પાવળિયા. આ વિષ્ણુજીના રાજમાં ઝોલા કપલા ચીતલું ચીતલું પડ્યું છે.
બધું હોય ઈ તો.
હે
પપ્પાજી ઘર હોય તો બધું હોય.
આ તો કાલ અહીંયા તો વાહન હોય તો મને ખબર છે.
હોય હોય હો.
તો પછી
હે ના ચંપલ તો હું તો બુદ્ધ થઈ તો મારે છે ને ગાલે.
સંપલ કાઢ નાખે.
અરે પગમાં અટકેલો છે. આવો ભુવાજી.
ભુજીની આયા.
ઓ અત્યારે આવો વિષ્ણુજી કેમ?
આવો આવો આવો, હારું આવો, આવો આવો
આવો મનુજી. મજા હે ને? બસ તારી જલસા હે.
આવો આવો આવો, રામ રામ.
પાવળિયા મજા હે ને?
મજા મજા.
બસ તાર લ્યો. ત્યાં જ્યાં છોકરો હા હુઈ રહ્યો.
છોકરો તો આ રહ્યો.
રેડી થઈ ગયું છોકરાને તો,
રેડી થઈ ગયો, મટી ગયો.
રેડી છે ને?
રેડી થઈ ગયું, રેડી.
મોજમાં હો.
આવ
બોલા બોલો તો જો તો ખરી
તો જોવા જાવ નહીં હાલ.
સની,
એમ તેજ તો કરો.
ઉઠાડો તો ખરું હે.
સની, રેડી આવતો રહીને પોપોજી આયા.
ઉતો ઉતો
ના ના, આવતો બેહો.
ખાટલા બાટલો ઢાળ્યો નહીં?
છે છે,
ખાટલો ઢાળા પડે તને જોવા તો દે મને.
જોઉં તારે.
જોઈ લો તમારે જે જોવું
જોઈ લો, જોઈ લો ભોપાજી, જોઈ લો.
આ તો ઘૂઘરા જેવો બેઠો, ઘૂઘરા જેવો
જોઈ લો. એમ નહીં, તું મારી ઉપર વટલા થઈશ નકર કોઈ દાડો નહીં લાવું. વાત કરો.
હશે હશે.
મટી ગયું છે ભોપાજી આમ તો બધું.
કેમ છે બટા, સારું છે ને હવે?
મજા મજા.
આજ તો રેડી બોલે છે.
આજ આજ મોજમાં આવ્યો છે છોકરો.
તમે યાટી લાગો છો
ના ના,
હવે હવે આ તો ખાતા નહીં, અમે ખવડાવવા હું મનુજ બે દાડા થી તો.
હે? પણ ભૂસા રહેવા દો, તમે શું લ્યા ખવડાવવા આવે તો ખાય છે હમણાં થાય.
એટલે અમારો પાડું છે, અમારો વળી પેટ બળે છે, એમ કીધું ખવડાય આમાં થોડું.
હા, છોકરાની ચિંતા તો હોય ને પડો. હે, ચિંતા તો હોય ને.
પપ્પા, એ પપ્પા, પાડોશીનું તો પેટ બળે બળે
છોકરા કને
હે,
ના બળે એમ નહીં.
કને ના વાલા હોય.
વાત કો ભોપા,
પાડોશીની ચિંતા થાય થોડી, ચિંતા તો હોય પાડોશી.
હા
છોકરી લાગે મનુજીને ને આ વીરજીને ખવડાવેલા હો.
એવું લાગે, પણ છોકરા કને વાલા ના હોય વિષ્ણુજી.
મને એવું લાગે.
હા, તેમ જ ને ભોપાજી.
હે પણ આજ તો અમે આયા છે ને હે તો સમજી લેજો કે તમારા ઘરે દાયના જેવું કરેલ પડ્યું.
હા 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 હા, તો તો બરાબર તેમ જ તાર બરાબર છે.
હે
બૈડા જેવું તો બરાબર જ છે અમે.
હા હા, શું કહો વીરજીજી?
કરેલ જ પડ્યું છે સમજી લો.
હા હા.
આ તરવેલ લઈને આયા છે, આ તો મિયન વગરની
દયણા જેવું વઘારી ના જતા રહેતા બસ. દયણા જેવું કરો તો વાંધો નહીં.
અલ્યા ના તો તો મરસા લઈને ના આવો ભેળા.
વાત કો ભોપા,
બોલે
ખાટલા ટાળવાની ક્યાં નથી, ઉભા રહીને પગ દુશ્યા
વસુ લાત કરી નાખું,
એમ.
ચિંતા ના કરી પાવળિયા.
આઈ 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 વંઠેલી આઈ
આઈ આઈ આઈ વંઠેલી આઈ.
ના ધોતી પડી ગયું છે પાવળિયા, કાઠું છે.
પોપા ધોતી અને
જોઈને દોડ દે ને પાછો ધોતી ને ધીપતો પડી જાય છે પાછો.
હા વંઠેલી, હે ધોતિયું પડી જાય છે કાંક છે ખરા. કાઠું કાઠું કામ છે, કાઠું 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 પાવળિયા.
પાવડિયા, મારું ડેકલું લાય, મારું ફાળિયું પણ લાવ યાર.
એમ એમ તમે લાયો લાયો.
હે માં, હે માં, રેજા રેજા.
પોપાજી મટી જ જાય છે ને આમ?
અલ્યા આ તો ભૂકા ભૂકા ભૂકા.
એમ ને?
કાઢી નાખ્યો.
હા, આ તો કાઢી નાખું તમારું.
તો તો બરાબર.
આ તો ના રાખું, આ તો ગતું ના રાખું. છોકરા બટા જમશે તને હવે મજા હે ને?
મજા ઓએ
હવે તો મટી ગયું હો પોપાજી.
અલ્યા ધોતિયું નીકળી ગયું પાવડિયા.
જોઈને રહેજે ને બધું ન્યાય જાશે.
આજ કાઠું કામ છે.
કાઠું કાઠું.
એ ધોતિયું નથી રહેતું.
હા, કેળો ભલાવે.
ધોતિયું પહેરાય પાવડિયા, ધોતિયું પહેરાય. બાપો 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 બેઠેલી. હા, હાથે પહેરાવજે બાપા, નીકળી ના જાય કે આહવાનું થાશે.
મટી તો જાશે ને?
મટી જાય, મટી.
એમ ને?
હા અલ્યા એ અમે આયા એટલે ભૂકા ભૂકા.
હે કહેજો એમ હો.
પૂછશે પૂછશે.
હે માં વઠેલી, માં વઠેલી.
એ
તાર કાચી પણ જબર ધોણવા આવે છે.
આવે જ નહીં.
હે
કાચીના ઘણાય કાઢા રોટલા.
હા, વાત સાચી છે ને, પણ શું કરું હવે? હવે એ તો જઈ એનો હવે યાદ ના કરશો તમે.
મને તો આ વાતમાં શરમ આવે, કામડી ઓઢીને લાવ્યો.
એટલે કેમ જ હતા તને હું લઈને આવ્યો છું પેલો, પણ તાર કાચી તો બચારી મને હજી આપણે હો કાફી કામ થતું બચારી.
હાંભળે હાંભળે.
આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે અને કોઈ ભુવાજી એને મન પર લેવું નહીં. અને અમારા આ વિડીયોને જો સારો લાગે તો તમે ચેનલને ચેનલને આગળ વધારજો અને આ વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે.
સબસ્ક્રાઇબ નહીં ભુવા, સબસ્ક્રાઇબર.
હા, પણ મારા ભુવાને થોડીક તોતડી શીખશે એટલે થોડુંક ડાઉન તો રહેશે. હાલો અગરબત્તી લાવો હવે.
તેમાં એક દાંત પડી ગયો.
હે વાત સાચી છે એ તો.
એ તેમાં એક દાંત પડ્યો છે.
અલ્યા દાંતો તો હાથી કરીને સાત વર્ષ પહેલો તાર તો હું ઈચું પાડતો હતો અને રાધનપુર માર કાકા કા પાપડીનો થેલો લેવા મેલ્યો હતો અને જા તો વિશ્વાસ હોટેલે મારો એક્સિડન્ટ થયો, બે દાંત પડી ગયા છે.
હશે હશે.
એ મારે ગોતવા જવાના છે, પણ હવે હાલ નથી ગોત એને આ તારે કાચી નથી પાડીને દે ભાઈ, એ દાંત મારે ગોતવા જવાના છે, પણ એની વેળા આવે ને મારે.
મેં કીધું મારે ગાંઠ છે પાડ્યા.
એ ચોથી આયા.